હેલો લવરિયા, welcome to Shweta Jain Official નામની YouTube ચેનલમાં હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે મેં મમ્મી ઘણા ટાઈમ પછી નાહી ધોઈને વ્લોગિંગ શૂટ કરું છું. સો નાઈને હું કેટલી બ્યુટીફુલ લાગુ છું, you know how I can't say you in a one line. So first of all, good morning, જય જીનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ. કેટલી ફાઇન ને બ્યુટીફુલ લાગુ છું. મિરરમાં આપણે જોઈ લઈ. આજે મેં કંઈક આ ટાઈપના કપડાને આ ટાઈપનો લુક કરેલો છે. જોવો, સો બ્યુટીફુલ લેગ્સ. અને કોઈ હું પાર્લરમાં વેક્સ બેક્સ કરાવવા નથી જતી, હું રેઝરનો જ ઉપયોગ કરું છું. ને કયું રેઝર વાપરું છું એ તમારે જાણવું હોય તો આના અગાઉના જ વ્લોગમાં મૂકેલો છે કે આ સાફ કરશો તો બગલ આટલી વ્હાઈટ થશે. સો એ જ હું યુઝ કરું છું, કોઈ રેઝર બેઝર નહીં. તો જો પગ કેટલા એકદમ સોફ્ટ, સ્મૂથ અને એકદમ સાઇની સાઇની લાગે છે. જોયા પગ ભી એકદમ. નાઈને નેચરલી બધી પ્રોડક્ટ યુઝ કરું છું. ફેસ ઉપર નાઈને ફેર એન્ડ લવલી યુઝ કરી છે અને લિપ્સ પર તો કંઈ નથી લગાવ્યું. મમ્મીને રેડ છે ને મારા નેચરલી પિંક પિંકિશ ઉપર છે. સો આપણે હોલમાં જઈએ. આજે નાવાનું લેટ થઈ ગયું બહુ છે રાજકોટમાં. જો વરસાદ કેવો આવે છે, થોડી થોડી વાર આવે છે. બારે કપડાં સુકાવા ન દેતો તો મમ્માએ અંદર સૂકવેલા. જુઓ, આખો રૂમ ભરાઈને. બંધ કરી દઈ લાઈટ. આજે મારે નાતા નાતા સાંજ પડી ગઈ. એકદમ નિરાતે આરામથી નાઈ, હેર વોશ કરવાનું હતું એટલે હું આરામ થઈ ગયો. તો હું કેવી લાગુ છું ને કોમેન્ટ કરીને મને કહેજો. હજી તો બુટીની નથી પહેરું. હવે હું કંઈક લાવી છું મારા માટે ઓર્ગેનિક નેચરલ પ્રોડક્ટ્સ, કે હું હેર વોશ શેનાથી કરું છું, ફેસ વોશ શેનાથી કરું છું, દાંતમાં શું ઘસું છું, બધું હું છે ને નેચરલી પ્રોડક્ટ લાવી છું. તો પાણીનો આપણે ઘૂંટડો પી લઈ. નાઈને પાણી પીવાય, ઘણું પાણી પીવાય નાઈને. શરીર એકદમ આમ સરસ રહે ને ડિટોક્સ રહે. આ આપણું માટલું સરસ મજાનું તાંબાનું. હજી થોડુંક ચાલ્યું જશે. કોમેન્ટ કરજો, તમે જેટલી કોમેન્ટ કરશો ને એના પછીના બ્લોગમાં જૂના બ્લોગની કોમેન્ટ વાંચવામાં આવે જ છે, તો કોમેન્ટ કરતા રહેજો. મમ્મી, હું શું કરું છું ખબર છે?
ઓઇલ.
હવે અમારા રાજકોટમાં છે ને મને એક બેસ્ટ પ્રોડક્ટ મળી ગઈ છે, સંજીવની આયુર્વેદિક, જેના બનાવનાર છે ને ચંદુ કાકા છે. અમે ત્યાં જાય ને એમના આયુર્વેદિક સ્ટોર ઉપર, તો એ જ મને સજેસ્ટ કરતા હોય. સો ફર્સ્ટ ઓફ ઓલ આજે હું તમને બતાવીશ કે હું હેર વોશ શેનાથી કરું છું. હેર વોશ કરું છું સંજીવની હેર વોશથી. સંજીવની હેર વોશ. ગરમી નથી થતી ને? પંખો કર્યો છે સામે. મારા સુંદર વાળનું રહસ્ય હવે આપની પાસે પણ એવું લખેલું છે. અને આ શેમ્પુ એટલું મસ્ત છે ને કે આમની બધી જ પ્રોડક્ટમાંથી ધ બેસ્ટમાં બેસ્ટ મને શેમ્પુ બહુ મસ્ત લાગ્યું. જો કે બધી પ્રોડક્ટ મસ્ત છે, પણ the best one number પર આ. વાપરવાની રીત લખી છે કે બહેનો એક ચમચી હેર વોશ હાથમાં લઈને માથા ઉપર નાખી વાળના મૂળ સુધી હળવે હાથે ઘસવું. હવે આમાં શું છે એટલું જાણવું જ જોશે તમારે. આમળા, અરીઠા, સિકાકાઈ, નીમ, સોડિયમ, ડિસોડિયમ અને પછી એવા બધા કુદરતી આયુર્વેદિકથી આ બને છે. ખોડો દૂર કરે, વાળની ચીકાશ દૂર કરે અને વાળને એકદમ સિલ્કી બનાવે. જોયું કેવા મસ્ત મજાના છે. જ્યારે મારા મુંબઈવાળા માસી આવશે ને રાજકોટ, જે દિન તેથી ભગવાન કરે ને અમે બોલશું ને, તો એ આ શેમ્પુ જરૂર લઈ જશે. એમ કહેશે, શ્વેતા, શેમ્પુ તો ભાઈ બાકી બહુ મસ્ત છે, એટલું આયુર્વેદિક છે ને કે આંખમાં જાય ને તો બળે નહીં. આ આપણા હાથમાં અરીઠા અને સિક્કાકાઈ લેતા હોય ને એવું લાગે ધોવામાં. આનાથી વાળ બહુ જ સિલ્કી થઈ જાય છે. હવે હું લોરિયલનું પણ શેમ્પુ લાવી છું. એ લોરિયલનું શેમ્પુ વાળને સીધા કરવા માટે પહેલાં આનાથી હેર વોશ કરી લઉં, પછી હું લોરિયલનું શેમ્પુ યુઝ કરું છું એકવાર. હવે હું તેલ નાખું છું, સેમ એની જ product, Sanjeevani herbal hair oil. આમાં શું છે તો કે આમળા, લીમડો, કરણરાજ, ભૃંગરાજ, જેઠીમધ, બ્રાહ્મી, મંજીઠા, હરડે, એરંગાનું ઓઇલ, અર્ગાનું ઓઇલ ને ફ્રેગ્રન્સ. કઈ રીતે યુઝ કરવાનું તો કે ટકામાં નાખવાનું, 5-10 મિનિટ સુધી હળવો મસાજ કરવાનો. આમાં કોઈ મિનરલ ઓઇલ છે નહીં, એકદમ નેચરલ છે. સુગંધ આવે. મેં એમને કીધું હતું કે મને છે ને સુગંધ નથી ગમતી, પણ હવે સુગંધવાળા હોય તો આપણે શું કરી. હમણાં બહુ હેર મારા ઉતરે છે એટલે આ પ્રોડક્ટ વાપરું છું. બાકી જનરલી હું કોકોનટનું ઓઇલ વાપરું છું, એમાં મેથીના દાણા પલાળીને. આ બહુ મસ્ત છે તેલ. વાળ ઉતરે ને વાળ પોચા પડવા માંડે ને એટલે હું આ વાપરવાનું સ્ટાર્ટ કરી દઉં. આ પહેલાં બી મેં વાપરેલું છે, પણ હવે એમ લાગે છે કે વાળને પાછા આપણે રીગ્રોથ લોંગ કરવા છે તો પાછું આયુર્વેદિક. હવે ફેસ વોશ પણ હું સંજીવનીનું જ યુઝ કરું છું અને આજે અત્યારે એનાથી જ ફેસ વોશ કર્યું છે. મેં બે વાર યુઝ કર્યું, બે વાર લગાવીને આમ 2 મિનિટ ઘસ્યું અને મોઢું ધોઈને નાખું, મસ્ત થયું.
Sanjeevani gold scrub face wash. આપણે ક્યારેક બહારે જવું હોય તો આ તો મેકઅપ જેવું લુક આપે તમને. ગોલ્ડ સ્ક્રબ છે. હવે આ સ્ક્રબમાં બહુ જ હાઈ નેચરલ છે આ સ્ક્રબ. એમાં શું નાખેલું છે ખબર છે? એકદમ ઝીણું લખેલું છે. એલોવેરા છે, ઓઇલી ઓઇલ, વીટ જર્મ અને ઓઇલ સ્ક્રબ. વીટ જર્મ શું હોય ખબર છે? ઘઉંના ફાડા હોય ને, ઘઉંના ફાડાનું સ્ક્રબ હોય, ઘઉંના ફાડાનું સ્ક્રબ ઈ હોય. એટલે જો ઘઉંના ફાડા, ઘઉંનો કલર છે, ઘઉં કલરનું છે. તો આટલી જે નેચરલી પ્રોડક્ટ છે ને, હું એ યુઝ કરું છું, સો એનાથી બહુ સારું રહે. હવે તમે કહેશો કે તારા પગ કેમ આટલા એકદમ સિલ્કી લાગે છે પગ, હમણાં મેં અરીસામાંય બતાવ્યા. તો હું લક્ષનો સાબુ યુઝ કરું છું. કોઈ પગ પહેલેથી જ એવા છે અમારા મમ્મી દીકરીના, પૈદાઈશી હોય બધું. પછી તમે હાથ ગમે આયુર્વેદિક વાપરો, દેશી વાપરો કે વિદેશી વાપરો, અમુક વસ્તુ શું દેશી જ હોય. અને રેઝર યુઝ કરી છે તો એનાથી બગલે સરસ ચોખ્ખી રહે છે અને એકદમ ધોળી ધફ રહે છે. બહુ ઝાઝા વાળ ન ઉગાડાય અને બગલમાંય ટમેટામાં સેજ ઓલો રવાનો લોટ લઈને ઘસતું રહેવાય. કા હજી કોઈ કાળી લાગે છે ને કાલ ઘસું એ કોઈ નહીં. કા બગલની નજર ઉતારી લ્યો. હવે મમ્મી હે ને ચા પીસે એટલે મૂડમાં નથી. તો તને કમર દુખતી ની બધું મટી ગયું મમ્મી? હે?
શરદી થઈ ગઈ,
શરદી થઈ ગઈ કાં એટલે હું મને હમણાં હું ચા કરીશ. મેં હેર વોશ કર્યા.
ગળું બળે છે.
હજી ખાવ બહારની કાજુ કતરી મિષ્ટાન ને. હવે હું છે ને મીઠાઈ અને ગળ્યું ખાવાની બાધા લઈ લઉં છું. ગોળ સિવાય કશું જ નહીં ચાલે મને, અને ઠંડુ બી નહીં. દાંત કઢાવું ને તો ભાગ્યે ડોક્ટર કે આઈસ્ક્રીમ ખાવો જ પડે તો જ ખાઈશ, બાકી હું તો લઈ લઉં. તું લઈ લે ને મીનુ મારી હારે. હે?
ના.
હે, નહીં લે? ઈ નહીં લે ગળ્યું ખાવાનું બાધા, હું લઈ લઈશ. સાથે હું બીજું શું વાપરું છું ખબર છે આયુર્વેદિકમાં તમને કહું તો આજે આપણે વાત કરી જ છે તો જ્યારે ફુદીનાની ગોળી
લાઈ તો એક હારી છે,
બહુ મીઠાવાળી છે.
એક દે ને, એક જ ગળું બળે છે ને તો હારી.
ગળું બળાના માટે મારા પાસે છે જેઠી મધની ઓલી ટીકડીઓ લઈ એ જોઈ છે?
ક્યારે લાવી?
આપણે આ લીકોરને દુકાન છે, બીજા ભાઈ હતા ત્યાંથી નહોતા લઈ, એટલે ઝીણકી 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 ગળ્યું મેં વીરુને આપી હતી ખાવા. ખારી હે ને બહુ.
આ મહિને શું નાખ્યું છે?
પેલા તો ઓલા કાળા મરી તે હમણાં જામફળ આવી ગયા હો અમારા ગુજરાતમાં જામફળ. પુદીના પછી બ્લેક પીપર એટલે મરીનો ભૂકો ને મીઠું ને મરી ક્યુક્યુબ પાવડર ને સૂંઠ ને લીંબુનો રસ. મને મીઠાનો ભાગ બહુ લાગ્યો, એમ તો સારી છે પણ બહુ અતિશય ના ખવાય, લોહીનું પાણી કરે. અને પાચક હરડેવટી બહુ મસ્ત છે. હરડેવટી ઓલી કાળી હે ને ગોળી હરડેવટી, એ તમને બતાવી જઈશ. આમને ઊભું થવાના આળસ આવે પણ બતાવી દઉં.
જો મમ્મી છે ને આ ચૂરણ વાપરે છે ને, આ એમનું જ છે, સંજીવનીનું ચૂરણ છે. હવે આ ચૂરણમાં એકદમ મીઠાનો ભાગ નથી. આમાં શું છે, ખાલી વરિયાળી, સોનામુખી, નસોતર, સંચળ ને સુગંધ અને સાકર ને જેઠીમધ, સાકર નાખેલી છે વરિયાળી યારે. આ એક ચમચી ખાઈને મમ્મી બહુ હોય તો 1.5 ચમચી ખાઈ કબજિયાત. સવારે એકદમ મમ્મીનું સરસ પેટ સાફ થઈ જાય છે આનાથી. કેમ કે મમ્મીના બીપીનો પ્રોબ્લેમ છે તો અમે મીઠાવાળી કોઈ ફાકી ચૂરણ એને આપતા નથી, તો આ મમ્મીને સુટેબલ છે. હવે રહી વાત મારી, તો આજની જનરેશનમાં બહારનું ખાતા હોય, પિઝા વગેરે ખાતા હોય, તો આપણે બી ઇઝીલી સવારમાં મળમૂત્ર માર્ગનો ત્યાગ ન કરી શકતા હોય, છીછી બે દીનું ભરાઈ જતું હોય, હરખું પેટ સાફ ના થતું હોય, તો ફેસ ઉપર પિમ્પલ્સ પણ આવવાની શક્યતાઓ વધે. તો એના માટે હું યુઝ કરું છું ઝંડુનું નિત્યમ ચૂર્ણ. ઝંડુ નિત્યમ ચૂર્ણ જોયું? આ ઝંડુનું નિત્યમ ચૂર્ણનું હું એક ચમચી હું ખાઈ જાઉં અને મારું પેટ સરસ સાફ થઈ જાય. અને આનો ટેસ્ટ કબજિયાત ચૂરણ જેવો નથી. આ કબજિયાત ચૂરણ કરતાં પણ આયુર્વેદિકમાં આયુર્વેદિક ને બેસ્ટમાં બેસ્ટ છે. એક ચમચી હું ખાઉં, સવાર પડે પેલા ખૂબ પાદવાનું આવે અને પછી હંગવાનું આવે, એટલે ગેસે છૂટે અને હંગણ પપણાય છૂટે. બહુ સારું એવું છે, કોઈ સાઈડ ઇફેક્ટ નથી. આના ઇન્ગ્રીડિયન્ટ્સની વાત કરીએ તો એરંડાનું ઓઇલામાં ભેગું આવેલ છે, એરંડા ઓઇલનું. ક્યારેક નોલા જવાતું હોય ને સંડાસ, તો તમારે ને પાણી નાખીને એરંડિયું પી જવાય 2 ચમચી. ત્રિફળા આવે છે. ત્રિફળા એટલે હરડે બહેડા આમળાનું, એને ત્રિફળ આવે. સુવર્ણપતિ, યસમિંડુ, સૂંઠ આવે, સૌંફ આવે, હરિકીર્તિ આવે ને સંચળ આવે. સંચળથી છીછી નીચે ઉતરે,
ગેસ છૂટે.
આ ખાઈ જો મમ્મી, આ સરસ લાગશે, ગળું આનથી નહીં બને. આ લીંડી પીપર છે, આ સરસ આવે છે,
પાદળની.
પાદળની છે. આ હરડે વટી છે, મતલબ સ્વાદિષ્ટ ચટપટી ગોળી. આનાથી ખાધેલું પચી જાય, પાચન શક્તિ વધારે. આમાં શું છે? આ બહુ મસ્ત છે કા હરડે, બ્લેક પીપર, એટલે આપણે ભૂકો ખાધો એ ને અત્યારે. મીઠું, મરી, આમળા, આમચૂર પાવડર, સૂંઠ, લીંબુનો રસ ને અજમો. અજમો ખાવ, વરિયાળી અને જીરું, કા જીરું ને એ ત્રણેય તમે શેકીને એનો પાવડર બનાવીને 3 ટાઈમ જમો ને તો એક એક ચમચી પીવો ને એનાથી ગેસ ન રહે. આપણે બનાવવાનું છે કા ચૂરણ, અત્યારે તો આ ખાય છે. તો આવી બધી પ્રોડક્ટ હું લઈ આવી છું અને એમની દુકાનને હું ખાસ ગ્રાહક બની ગઈ છું કે આવી બધી નેચરલી પ્રોડક્ટ વાપરું ને પછી જ મને શાંતિ રહે છે. એટલે ઘણી બધી હજી
મોઢામાં ફેર દેખાડતો તો વટ નથી ધોયા પછી.
હા, એમ મોઢું આમ છે ને આમ રૂખું સુખું નહોતું લાગતું.
અને તારા ઓલા ફેસ વોશથી લાગે ને.
હા, એનાથી થાવ તેલ કાઢી નાખે, આમ ખેંચાય સ્કીન. આમાં આ ફેસ વોશમાં મધે આવે ને ભેગું, ગ્લિસરીન આવે, એટલે આમાં હાવ એમ ન થાય, કોઈ આડઅસર નથી આની.
ગ્રેસલિન.
એમાં શું શું આવે એનું ખોખું પડ્યું હતું, પણ તમે ક્યાં ફેંકી દીધું?
આની અંદર.
કેની અંદર છે?
ફૂલદાની પાછળ.
ફૂલદાનીની પાછળ. જો આ સંજીવનીનું ફેસ વોશ છે, આવડો છે, આવડો કેમ થયું 80 રૂપિયાનું, પણ બહુ સારું આવે, એક ટીપું લેવાનું. એમાં શું છે ફેસ વોશમાં કહું? નો મંજીત, રક્તિચંદન, ચંદન, એલોવેરા, નીમ, હની. હની મધ છે, એટલે તમારે ઓલું ન થાય, ખેંચાય નહીં.
મોટા નો ખેંચાય. આમ તો શિયાળો આવે ને તો તેલી સ્કીન,
અને વીટ ગ્રામનું વીટ ગરમ ઓઇલ, વીટ ગ્રમ શું છે આ? વીટ જર્મ ઓઇલ છે અને વોટર છે, ફ્રેગ્રન્સ છે થોડીક, બટ બહુ જ સારું છે.
તેલી સ્કીન રે ને એ સારું શિયાળામાં.
હા, મારે તો નાક લૂછી લૂછીને જો ને નાક પાય બધા ફાટી જ ગયું છે. શરદી રહેતી હોય ને એને તો આ જ વપરાય, તો ફાટી જ જાય બધું. હવે આ ખોખા ફેંકી દે, બધું વાપરી નાખીને મજા મજા કરવાની. બીજું હું આમ
તેલે કેવું સરસ છે.
ઈ તો માસી આવશે ને તો એમ કે મારે તેલ લઈ જાવું હે ને આય લઈ જાવું હે. ત્યાં લગી આપણે તો વાપરીને જલસા કરી. સંજીવની મારા સુંદર વાળનું રહસ્ય હવે આપની પાસે પણ. સલ્ફેટ ફ્રી અને વેદ ચંદુ કાકા એનું ઉત્પાદન, જો એનો ફોટો બતાવવાનો, બહુ મસ્ત આવે સંજીવની.
ચંદુની માથે ચોટલી બા.
બા બના પેલા નાના હતા તો અમારા ક્લાસમાં એક ચંદુ નામનો છોકરો હતો, અમે બી એને એમ જ ચીડવતા.
ચંદુ સર.
હવે દાંત માટે પણ હું લઈ આવી છું દાંતનો પાવડર, પાયોરિયા દાંતનો પાવડર આવે યાદ કંપનીનો. હવે ઊભી થઈને નહીં બતાવું, હું થાકી ગયો એટલે. ઈ દાંતનો પાવડર આમ ઘસવાનો, દાંત એવા સરસ ચોખ્ખા થાય. હવે ગયા મહિને મારો ઉપલો એક દાંત હતો ને, તો ચોકલેટ ખાઈ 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 ખાઈને થોડો ખડો થઈ ગયો તો સડો, તો એ સડો મેં સાફ કરાવ્યો. પછી એમાં શું કર્યું, પછી મેં એમાં સિમેન્ટ ભરાવી. હવે હું આસાનીથી ચાવી શકું છું. ડોક્ટરે કીધું થોડાક થોડાક દાંતમાં સડા થાય, તિરાડ પડતી રહે તો આપણે એમાં શું કરશું, સિમેન્ટ પૂરશું અને ત્યારબાદ ચાવશું. એટલે હમણાં કકડતા હોય દાંત, આવો ચોમાસું હોય ને એટલે કકડતા હોય કકડતા હોય કકડતા હોય. તો તમને આયુર્વેદિક મારી પ્રોડક્ટ્સ કેવી લાગી? આવીને આવી ઇન્ફોર્મેશન માટે તમારે મને ફોલો કરી જ લેવા. ડેઈલી મતલબ ડેઈલી ડેઈલી આવે.
બીજું શું તમારે મારી પાસે જાણવું?
આવું આવું જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ
ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, આગળ તમારા મિત્ર સર્કલને શેર કરો અને કોઈને લેવું હોય તો એવું સર્ચ કરો કે સંજીવની
કોમેન્ટ કરો, અમે તમને એડ્રેસ આપશું.
હા, અમે આપશું એડ્રેસ.
અને સાતમ આઠમમાં શું નાસ્તો બનાવશો અને મને શું આપવાના છો?
મમ્મી, તને?
હા, ફેફડા, મેંદાની પૂરી.
હું શું કહું મમ્મી, કે હું ભૂલી ગયો હોય કે હજી તો અમે આજ ઘણો નાસ્તોય લઈ આવ્યા, ઘણો નાસ્તો લઈ.
તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
બાય. મૂક.
બાય, ટેક કેર, સબસ્ક્રાઈબ કરજો, ભૂલના મત. રાધે રાધે.